હે હરિ હરિ ઓમ હરિ. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મતી આપજે માત, ભૂલાય અક્ષર બતાવજે, ગુણ ગાવું દિન રાત. મન માયામાં રમી રહ્યું, એ તારું ચિતડું ફરે સોધારો. અરે જેના હરદામાં હોળી સળગી રહી, સવારામ કહે આને બોધ નો લાગે અમારો. અરે માયાને મોટા સિંગડા લાંબા નવ નવ હાથ, માયાને મોટા સિંગડા, અરે ભાઈ લાંબા નવ નવ હાથ, મોરથી મારે સિંગડા પાછળથી મારે લાત. હે કઠણ ચોટયા કાળની રે, મરણ મોટેરા માર રે. હે આમાં કંઈક રાણા ને કંઈક રાગિયા, હે સોડી હાલ્યા રે સંસાર, એ હેતે હરિનો રસ પીજીએ, એ વાલા પીતે પ્રભુનો રસ પીજીએ. દાસ ધીરાની આ રચના છે. જ્યારે એમનો વીસ વર્ષનો પુત્ર એમ કહે છે કે અવસાન પામ્યો અને ચેહે બળતી અને એના ધુમાડાના ગોટા નીકળતા એ જોઈને આ રચના જ્યારે એમ કહેવાય છે દાસ ધીરાએ લખી છે. શું કહે છે? સંસાર ધુમાડાના ધુમાડાના શંકર ધુમાડાના બાચકા રે સાથે આવે નહીં કોઈ રે, રંગ પતંગ નો ઉડી જશે, એ વાલા રંગ પતંગ નો ઉડી જશે. એ જેમ આંકડાના દૂર, જેમ આંકડાના દૂર, એ તે હરિનો રસ લીજીએ, એ વાલા પ્રીતે પ્રભુનો રસ લીજીએ. માળી વીણે રૂડા ફૂલડા રે, કળીઓ કરે છે કિલોલ રે, આજનો દિન રળિયામણો, એ રે આજનો દિન રળિયામણો, કાલે આપણા શિરે ઘાત, કાલે આપણા શિરે ઘાત, એ તે હરિનો રસ પીજીએ, એ હાલો પ્રીતે પ્રભુનો રસ પીજીએ. માળી ફૂલડા વીણતો હોય છે બગીચામાં અને ઉગતી કળીઓ એમ કે કિલોલ કરતી હોય છે, પણ એને ખબર નથી કે આજનો દિન રળી આમણો છે અને કાલ આપણે આ કળીમાંથી ફૂલ થાશું અને માળી આપણને તોડી લેશે. એમ આપણું જીવન છે, આજ કળી છે અને મોજ માણી લો, કાલ ક્યારે હાથ આવશે આ શિર ઉપર એની કોઈને ખબર નથી. કોના સ્વરૂપના વાસરું રે, કે ના માયને બાપ રે, અંતકાળે જાવું જીવન એકલું, અંતકાળે જાવું જીવન એકલું, એ હારે પુણ્ય ને પાપ, હારે પુણ્ય ને પાપ, એ તે હરિનો રસ પીજીએ, એ હાલો પ્રીતે પ્રભુનો રસ પીજીએ.
આપણા જીવનનો રસ્તો બહુ ટૂંકો છે, ઘરથી શમશાન લગીનો. એટલે આ રસ્તો ઘરથી શમશાન સુધી પહોંચતા કંઈક કમાણી કરી લેજો, કારણ કે આ રસ્તો ક્યારે ખૂટી રહેશે ખબર નથી ભાઈ. એ દાસ ધીરો રમે રંગ મારે રમે દિવસ ને રાત રે, હું મારું ને મિથ્યા કરો, કે હું ને મારું ને મિથ્યા કરો. એ રમો પ્રભુની સંગાત, રમો પ્રભુની સંગાત, એ તે હરિનો રસ પીજીએ, એ વાલા પ્રીતે પ્રભુનો રસ પીજીએ. હે કઠણ જોટયા કણની રે, મરણ મોટે માર રે, નજરાણા ને પાંચ રાજીયા, એ સોડી હાલા સંસાર, સોડી હાલા સંસાર, એ તે હરિનો રસ પીજીએ, એ વાલા પ્રીતે પ્રભુનો રસ પીજીએ, એ વાલા પ્રીતે પ્રભુનો રસ પીજીએ. સદગુરુ મહારાજની.